રાધનપુર હાઈવેના ચાર રસ્તાનું નામ બદલીને આજે રામલલ્લા ચોક જાહેર કરવામાં આવ્યું હતું. વિશાળ શોભાયાત્રા, લોકોનો ઉત્સાહ ચરમસીમાએ. ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં તમામ કાર્યકરો સંપન્ન. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તમામ હિન્દુ સંગઠનો, રામસેવા સમિતિ અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય દ્વારા ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર હાઈવે ચાર રસ્તાનું નામ બદલી રામલલા ચોકનું નામકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભવ્ય આરતી, અન્નકૂટ, ભજન અને ભોજનનો કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ભગવાન શ્રી રામના નારા બોલાવવામાં આવ્યા હતા અને ભવ્ય ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી. રાધનપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને રામ સેવા સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિમય વાતાવરણ બની ગયું હતું. આ પ્રસંગે રાધનપુરના નાયબ કલેક્ટર, મામલતદાર, ડીવાયએસપી, પોલીસ સ્ટાફ પણ ખાસ ઉપસ્થિત રહી અને વ્યવસ્થાઓ સંભાળી હતી અને સમગ્ર રાધનપુર રામમય બન્યું હતું.
દેશની અંદર અયોધ્યામય વાતાવરણ બન્યું છે. અયોધ્યાની અંદર રામલલાના આજે પ્રતિષ્ઠા થઈ રહી છે વડાપ્રધાન સાથે, ત્યારે આજે રાધનપુર વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ તમે પણ ભક્તિમય બન્યા છો, શું કહેવા માંગો છો?
બસ, આજે ખૂબ આનંદની વાત છે કે આખા ભારતભરમાં જે 500 વર્ષ પૂર્વની જે વાત હતી, પ્રતિષ્ઠા હતી, પ્રતીક્ષા હતી, એને પ્રતિષ્ઠામાં ફેરવી નાખી છે. એ આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના આદરણીય મોદી સાહેબે ખરેખર આખા ભારતમાં એક આજે રામમય વાતાવરણ બનાવ્યું છે. અને એમાં અમારે મારા રાધનપુરની વાત કરવાની હોય તો રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા અને આખા રાધનપુર નગરો દ્વારા આજે આ એક અઠવાડિયાથી સતત એ રામ જન્મ મહોત્સવ ઉજવી રહ્યો છે. અને આજે આ 12:39 અહીંયા આપણા રામલલાની જે વર્ષો જૂની જે માંગ હતી એ પ્રાણ પ્રતિષ્ઠાની પરીક્ષા પૂરી થઈ છે. એમાં આજે આખું રાધનપુર અને આ રાધનપુર તાલુકાના ગામડા રામમય બન્યા છે, એટલે ખૂબ જ આનંદ ઉત્સવની વાત છે. દરેક સમાજના લોકો રામમય બનીને એ ભવિષ્યમાં પણ રામમય કાયમના માટે રહે અને આ એક સતયુગ ચાલુ થયો છે એવું મારું માનવું છે. જય જય શ્રી રામ.